કરીશું. એક અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી, જે અંતર્ગત Ahmedabad ની અંદર રથયાત્રા પહેલા આજે જળયાત્રાનું વિશેષ પ્રકારે આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને Ahmedabad ની અંદર જગન્નાથની આ વખતે એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળશે. Ahmedabad ની અંદર યોજાતી આ રથયાત્રા છે તે રાજ્ય સહિત અનેક વિસ્તારોની અંદર પણ ખૂબ જ પ્રખ્યાત છે. જગન્નાથજી પુરીની અંદર જે રથયાત્રા યોજાય છે ત્યારબાદ આ સૌથી મોટી રથયાત્રા માનવામાં આવે છે. ત્યારે જળયાત્રાનું પણ વિશેષ મહત્વ છે પોતાની અંદર ધાર્મિક રીતે. ત્યારે સરસ્વતી જે સાબરમતી નદી છે તેની અંદરથી જળ ભરવામાં આવે છે અને ત્યારબાદ ભગવાનનું જળાભિષેક કરવામાં આવતું હોય છે. એકસો ને આઠ જેટલા કુલ કુલ કળશ હોય છે અને તે કળશની અંદર પાણી ભરવામાં આવે છે અને ત્યારબાદ ભગવાનને તેના દ્વારા જળ અભિષેક કરવામાં આવે છે. જળ અભિષેક કર્યા બાદ ભગવાન આજે ગજવેશ પણ ધારણ કરવાના છે. ગજવેશ ધારણ કરી ભગવાન ભક્તોને દર્શન આપવાના છે અને એવું પણ કહેવાય છે કે ભગવાન ફક્ત આખા વર્ષમાં એક જ વખત ગજવેશ ધારણ કરતા હોય છે. અને જળયાત્રાનું વિશેષ મહત્વ એટલા માટે પણ રહેલું છે કારણ કે જળયાત્રા બાદ જે જળ લાવવામાં આવે છે તેનાથી ભગવાનને સ્નાન કરાવી અને ત્યારબાદ તેઓ મોસાળ ખાતે જાય છે.